પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે કરેલ અભદ્ર ટિપ્પણી સામે લખતર ખાતે આવેદનપત્ર પાઠવ્યું. લખતર ખાતે ક્ષત્રિય સમાજ અને કરણી સેના દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. ક્ષત્રિય સમાજ અને કરણી સેના દ્વારા લખતર મામલતદારને આવેદનપત્ર પાઠવી ટિકિટ રદ કરવા માંગ કરી. રાજકોટ લોકસભા બેઠક ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે કરેલ અભદ્ર ટિપ્પણી સામે વિરોધ ચરમસીમાએ પહોંચ્યો. મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજ અને કરણી સેનાના આગેવાનો, વડીલો, યુવાનો આવેદનપત્ર પાઠવા રહ્યા ઉપસ્થિત. પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે કરેલ અભદ્ર ટિપ્પણી સામે ઠેર ઠેર વિરોધ ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. ત્યારે આજરોજ લખતર તાલુકા ક્ષત્રિય સમાજ અને શ્રી રાજપૂત કરણી સેના દ્વારા ક્ષત્રિયોના ગૌરવંતા ઇતિહાસ બાબતે પુરુષોત્તમ રૂપાલાના અણચાહતા વાણી વર્તન બાબતે મોટી ક્ષત્રિય સમાજ અને શ્રી રાજપૂત કરણી સેનાના મોટી સંખ્યામાં સભ્યો જોડાઈને રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે લખતર મામલતદાર એચ આર પરમારને આવેદન પાઠવવામાં આવ્યું હતું. ધર્મેન્દ્રસિંહ ઝાલા, લખતર.
રૂપાલા, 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 રૂપાલા! જય રાજપૂતાના, જય રાજપૂતાના, જય રાજપૂતાના!
જે આપણે ગામે ગામ કે જે આપણે જે તો ભાઈ આપણા ભાઈનું ગામ છે, ગામે ગામ કે આયોજન રાખવાનું છે, મુલાકાત મુલાકાત અનુસંધાને બધા ભાઈઓનું ભેગું થવાનું છે. એના અનુસંધાને બધા મેસેજ મળશે. મેસેજ આ જ વાતનો મેસેજ જે મેકલીને મેસેજ આધારે આપણે હાલવાનું છે.
એટલે ફોન કરો. જો ઓફિસ જઈને પછી.
મારું નામ રાણા પૃથ્વીરાજસિંહ જસુભા. આજ રોજ તારીખ પાંચ ચાર બે હજાર ચોવીસ ના રોજ લખતર મામલતદાર ખાતે ક્ષત્રિય સમાજ ઝાલાવાડ તથા કરણી સેના લખતર દ્વારા આજે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાને ટિકિટ રદ કરે એવી અમારા અમારી માગણી છે અને જો ટિકિટ રદ કરવામાં નહીં આવે તો આગામી સમાજમાં અમારું જે ઉગ્ર આંદોલન છે તેમાં અમારા કરણી સેનાના રાષ્ટ્રીય નેતાઓ મહિપાલસિંહ મકરાણા તેઓ રાજકોટમાં ધામા નાખવાના છે અને ક્ષત્રિય સમાજે રૂપાલાના વિરુદ્ધમાં બાણ ઉપર તીર ચડાવી દીધું છે. જો પ્રશાસન હવે આગળના પગલા નહીં ભરે તો એ તીર કોને કોને નુકસાન કરશે એ તો આપ લોકો બધા જાણો છો. માટે ક્ષત્રિય સમાજની અત્યાર સુધીમાં કોઈ એવી માગણી નથી રહી કે અમને આ આપો આપો. અમારી એક જ માગણી છે કે અમારી અસ્મિતાને જે એમને લાંછનરૂપ જે વક્તવ્ય આપ્યું છે એ માટે એમની ઉમેદવારી રદ કરો. આ એક જ અમારી ન્યાયિક માગણી છે અને ટૂંક સમયમાં જો આ માગણી અમારી નહીં સંતોષવામાં આવે તો આ ગુજરાતની સરકારને શું પરિણામ ભોગવવું પડશે એ ભગવાન જ જાણે. અસ્તુ.
મારું નામ યુવરાજસિંહ પરમાર, કરણી સેના પ્રવક્તા. આજે લખતર મુકામે ઝાલાવાડ ક્ષત્રિય સમાજ, લખતર કરણી સેના અને સમસ્ત ક્ષત્રિય સમાજ દ્વારા જે ભારતીય જનતા પાર્ટીના એક ઉમેદવાર રાજકોટ સીટના કે જેણે પોતાના વાણી વિલાસમાં રેકોર્ડ સ્થાપિત કર્યો છે, એણે બધાની લાગણી દુભાવતા દુભાવતા આજે અંતે ક્ષત્રિય સમાજની લાગણી પણ દુભાવી દીધી અને આ ક્ષત્રિય સમાજની લાગણી દુભાવી કદાચ એમનો છેલ્લો મોકો હશે. એટલે ક્ષત્રિય સમાજ આજે ભેગો થઈને એક રાજકારણનું શુદ્ધિકરણનું અભિયાન શરૂ કર્યું છે અને આ વાણી વિલાસ કરતા નેતાઓને ઘરે બેસાડવાની ઝુંબેશ શરૂ કરી છે કે જે માણસ આજે બેટી બચાવવાની વાત કરતા હોય, બેટી પઢાઓની વાત કરતા હોય અને જ્યારે બેટી પડી જાય અને બેટી મોટી થઈ જાય અને પછી એને જ્યારે જેલમાં પૂરવાનું કામ કરતા હોય, એવા લોકોને આજે સખત શબ્દોમાં ક્ષત્રિય સમાજ ભેગો થઈને રાજકારણમાંથી દૂર કરવા માટે મેદાને આવી ગયો છે. અને ખાલી ક્ષત્રિય સમાજ નહીં, ક્ષત્રિય સમાજની સર્વ સમાજને અપીલ છે કે આવો બધા ભેગા થઈ અને આપણે રાજકારણનું શુદ્ધિકરણ કરીએ. આવા નેતાઓ જે પોતાનો વાણી બફાટ કરી કરી અને એક સમાજને બીજા સમાજ હારે લડાવે છે, એક વર્ગને બીજા વર્ગ સાથે વિગ્રહ કરાવે છે, એવા લોકોને રાજકારણમાંથી દૂર કરવા પડશે અને એવા લોકોને રાજકારણમાંથી દૂર કરશું તો રામરાજ આવશે. અને સાચું રામરાજ એકબીજાની સન્માનથી બધાને સારે સાથે લઈને ચાલતા હોય એવી જો દુનિયા આપણે બનાવી, એવો જો દેશ, એવો ગુજરાત બનાવવું હોય તો આપણે આવા વાણી વિલાસ કરતા નેતાઓને ઘરે બેસાડવા પડશે. અને એ જ ઝુંબેશ સાથે આજે ક્ષત્રિય સમાજ જગ્યા જગ્યાએ રોડ પર નીકળી ગયો છે અને એનું એક આવેદનપત્ર આજે લખતર મુકામે પણ અમે આપ્યું છે. અને આ કાર્યક્રમ દિવસે ને દિવસે ઉગ્ર બનતા જશે અને ચાલુ રહેવાના છે આખા ગુજરાતથી લઈ અને આખા ભારત સુધી, અને બાવીસ કરોડ ક્ષત્રિયો આનો ભાગ બનશે ત્યાં સુધી આ ઝુંબેશ કરણી સેના મૂકવાની નથી.